ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે તેને લઈને ખેડૂતોના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે. જાણે કુદરત ખેડૂતો પર કાળો કહેર વરસાવી રહી હોય તે રીતે તેઓના ખેતરમાં વરસ્યા છે અને હાલ પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે. ત્યારે અવારનવાર ખેડૂતો દ્વારા સહાયની માંગ કરવામાં પણ આવી છે. ત્યારે હવે આ મુદ્દાને લઈને જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela મેદાને આવ્યા છે અને ખેડૂતોના હકને લઈને અને તેઓને સહાય કરવામાં આવે તેવી માંગ કરી છે. સરકારની સમક્ષ સવાલો ઉઠાવ્યા છે, તેમજ તેઓએ સીએમ bhupendra patelને પણ આડે હાથ લીધા છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતમાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે અને અમરેલી, ગીર સોમનાથ જેવા અનેક વિસ્તારોમાં ખેડૂતોના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે, જેમાં ખાસ કરીને મગફળી, કપાસ, તલ જેવા પાકો સંપૂર્ણપણે નાશ પામી ગયા છે અને જેને લઈને ખેડૂતોના માથે દેવા વધી ગયા છે. અને એક તરફ વરસાદનો કાળો કહેર તો બીજી તરફ પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે અને એમાં પણ દેવું વધી ગયું છે. ત્યારે હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી, ત્યારે માત્ર સર્વેના તાઇફા કરવામાં આવે છે. ત્યારે આ જ મુદ્દાને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghelaએ પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર જે આ તાઇફાઓ કરી રહી છે તે બંધ કરે અને સર્વેના જે નાટકો ચાલી રહ્યા છે તે બંધ કરે અને જે રીતે ખેડૂતને નુકસાન થયું છે તેને પૂરેપૂરી ભરપાઈ કરવામાં આવે, તેમજ જે તેમનું નુકસાન થયું છે તેમના ઉપર જે દેવું ચડી ગયું છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવે તેવી માંગ કરી છે. ત્યારે તેઓએ પોતાના સમયનું રાજકારણની વાત કરી છે. જે સમયે ગુજરાતમાં તેઓની સરકાર હતી તે સમયની તેઓએ વાત કરી છે અને કહ્યું છે કે અમારા સમયમાં અમે બોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું ખેડૂતોનું માફ કર્યું છે, તો હવે શું છે? હવે જે રીતે ખેડૂતોને નુકસાન થયું છે, તેઓને સંપૂર્ણપણે પાક નાશ પામ્યો છે, તો તેઓનું દેવું માફ કરવામાં આવે, જે આ ખોટા તાઇફાઓ કરવામાં આવે છે તે કરવામાં ન આવે. જે રીતે ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દેવામાં આવે છે તો ખેડૂતોના કેમ નહીં? ત્યારે તેમજ કડદા પ્રથાને લઈને જે હળદર ગામમાં ઘટના બની હતી તેને લઈને પણ વાત કરી હતી. ત્યારે શું કહ્યું છે વધુમાં આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપને ધ્યાનમાં રાખીને, આપને સંબોધીને હું આ વાત કરી રહ્યો છું. હું અત્યારે મારા પોતાના ખેતરમાં ગાંધીનગર, જેમાં પાછળ તલ સૂકવેલા છે, અહીં મગ, અડદ વગેરે વગેરે, મારી ગાયો માટે રાખેલું ઘાસ જે ભીનું થઈ ગયું છે વરસાદથી, એ પણ પાછળ સૂકેલું દેખાય છે. આ તો એક નમૂનો છે, પણ આખા ગુજરાતમાં જ્યારે અનરાધાર વરસાદ વરસ્યો હોય કલ્પના બહારનો, ખેડૂતોએ ખૂબ મહેનત કરીને, કારી મજૂરી કરીને, પરસેવાના પૈસાથી જે કંઈ બનાવ્યું હોય, વાવ્યું હોય, અને જ્યારે એને તૈયાર કરીને ખેતરમાં લેવાની તૈયારી હોય, મોંમાં આવેલો કોળિયો જ્યારે ઝૂંટવી જતો હોય, એનો ખરાબમાં ખરાબ દાખલો અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જે ખેડૂતે મગફળી વાવી હોય, કપાસ હોય, બીજું ત્રીજું તલ, કઠોળ વગેરે વગેરે ખતમ થઈ ગયું છે. આમાં સર્વેનો સવાલ આવતો જ નથી. મગફળી પલળે તો શું થાય, કપાસ પલળે તો શું થાય, અનાજ કે ઘાસ પલળે તો શું થાય? આમાં સર્વે ન હોય. એ ખેડૂતની જિંદગી ખતમ થઈ ગઈ. એના બાર મહિનાની મહેનત જે આમાં અપેક્ષા રાખી હોય કે હું કંઈ પાકશે અને મારા બાળકો માટે અભ્યાસ હોય, આ ઘર માટે, આ દીકરીના હાથ પીળા કરવાનો વગેરે વગેરે, એની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. કુદરતે માવઠુંના માધ્યમથી એની આશાઓ ઉપર પાણી ફેરવી વાળ્યું. એવા વખતે માનવતાના આધારે આ ગુજરાતનો ખેડૂત જે કારી મહેનત મજૂરી કરીને જે પ્રજાનું પેટ ભરે છે, એની સામે માનવતાના આધારે કોઈપણ જાતનું રાજકારણ રાખ્યા સિવાય, મારા તારા સિવાય, વગર વીમો વીમો છે કે નહીં, ફલાણું છે કે નહીં, સર્વે થયો કે નહીં, એના બદલે લમસમ એનો અભ્યાસ કરીને આમાં ખેડૂતોને ત્રણ હજાર કરોડની મગફળીનું નુકસાન થયું ને એ આધાર નહીં, પણ અમુક ખેડૂતને કેટલું થયું, જેને મગફળી વાવી હતી, ન વાવી હોય એને નુકસાન ન થયું એવું થોડું છે, જેને કપાસ વાવે તો કપાસનું નુકસાન થયું છે. એવા ઠેકાણે તમે લમસમ કરીને એ ખેડૂતોને જે ધ્યાનમાં રાખીને એની ઈચ્છા પ્રમાણે નવું ધિરાણ કરો. જૂના ધિરાણ ઉપર શક્ય હોય તો જે એને ધિરાણ જૂનું લીધું હોય એ માફ કરો, ના હોય તો એને મોકૂફ કરો, વ્યાજ વધારવાના ધંધા બંધ કરો. અને જે ગુજરાત વિકસિત રાજ્ય કહીએ છીએ આપણે, કરોડો રૂપિયાની જાહેરાતો જે હું જોઈ રહ્યો છું વાહવાહીની, જેને હું તાયફા કહું તો ચાલે, કેવડિયામાં ઊંટ લઈ જઈને જે નચાવવાનું વગેરે વગેરે હોય તો કોઈ પણ માણસને એવું થાય કે આ આ ગરીબ ખેડૂત મારો મરી રહ્યો છે અને હું આ તાયફા કરી રહ્યો છું. એવી સરકાર ગુજરાતની હોય કે દેશની, માનવતાના આધારે આ ખેડૂતને બચાવો. અત્યારે હાલ તમે તમારી બેંકોને કહો કે જે ખેડૂતને માગે એ ધિરાણ એની મર્યાદામાં જે જમીન હોય એના પ્રમાણમાં એને ધિરાણ આપે, એનું વ્યાજ નહીં લેવાનું. જૂનું ધિરાણ માફ થાય હું હમણાં કરજા મુક્તિ લઈ રહ્યો છું, એનો કાગળ બી આપને લખવાનો. હું ખેડૂતો માટે બી કાગળ લખવાનો, ખેડૂતોના દેવા બી માફ કરો. ગુજરાતમાં shankarsinh vaghela જે સરકારમાં હતા એને બોતેર હજાર કરોડ રૂપિયાના દેશના ખેડૂતોના લેણા માફ કર્યા હતા. આ તો સામાન્ય ગુજરાત છે, વિકસિત ગુજરાત છે, તમે વાહ વાહ કરી રહ્યા છો. જ્યાં જુઓ તો વાહ વાહ વાહ. તો કમસે કમ આ આ ખેડૂતોની આહ નહીં, એમની વાહ લ્યો, એના બાળકોની આહ નહીં, એમની બી વાહ લ્યો. એ એને પરિવાર છે, બાળકો ભૂખે મરતા હોય છે, અત્યારે કોઈ આધાર નથી. એવા ઠેકાણે એકમાત્ર આધાર સરકાર હોય, એવી સરકારના વડા તમે છો, તો કોઈપણ જાતના પોલિટિકલ ભેદભાવ સિવાય, કોઈપણ જાતના સર્વેના ચક્કર ફર્યા સિવાય ખેડૂત માગે એમ એને કરો. અને ખરીફ ખતમ થઈ ગયું, આમના રવિ પાકમાં પણ એને શું જોઈએ એ તમે તમારા કલેક્ટરો, તમારા મામલતદારો, તમારા ટીડીઓને, આટલી બધી દુનિયા મોટી છે, કયો ને બધાને શેના માટે એમપી એમએલએ બૂટ મોજા પહેરીને ત્યાં જવું છે ફોટા પડાવવા માટે? આમાં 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 ક્યાં મત લેવાના છે? અને એટલા માટે તમે પૂરી સૂચના આપો, તંત્ર માનવતાના આધારે ખેડૂતની સામે લાગણી રાખીને તાત્કાલિક રીતે જોઈએ એટલું ધિરાણ આપે, જૂનું ધિરાણ જવા દે, માફ કરે, નવા ધિરાણ માટે જે કંઈ યોજના હોય એમાં તાત્કાલિક કરીને આ સર્વે વગેરે વગેરે જ્યારે જ્યારે થાય ત્યારે ખરું, પણ હાલ તો એને હાશ આપો. હું ઈચ્છું કે તમે હાશ આપશો અને આ ચક્કરમાં પડ્યા સિવાય ખેડૂતની ઈચ્છા પ્રમાણે, એની માગણી પ્રમાણે ગુજરાત સરકાર રાહતરૂપ થશે એવી તમારી પાસે આશા રાખું છું. જય હિન્દ, જય ગુજરાત.
તો આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela, જેઓએ મુખ્યમંત્રીને ઉપર આરોપ કરતા કહ્યું છે કે તમે માત્ર તાઇફા કરી રહ્યા છો, ખાલી ફોટો સેશન કરી રહ્યા છો, પણ કોઈ પણ કામગીરી કરી રહ્યા નથી. ત્યારે હજારો ખેડૂતો છે જેઓનું નુકસાન થયું છે અને ઘણાના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે, પરંતુ સર્વેના નાટકો ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ કોઈ સહાય કરવામાં નથી આવી રહી. તો સૌ પ્રથમ તેઓની સહાય કરવામાં આવે અને જે રીતે તેમના ઉપર દેવા વધી ગયા છે તો તેમને માફ કરવામાં આવે અને નવા ધિરાણ કરવામાં આવે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે shankarsinh vaghela દ્વારા જે ટકોર કરવામાં આવી છે, જે બાદ સરકાર શું જાહેરાત કરે છે, જે રીતે સહાયની જાહેરાત કરવામાં આવે છે તેને લઈને શું ખેડૂતોમાં સંતોષ જોવા મળશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે કે કેટલી સહાય આપવામાં આવી રહી છે. ત્યારે આપનું શું કહેવું છે, shankarsinh vaghela દ્વારા જે ટકોર કરવામાં આવી છે સરકારની કામગીરીને લઈને તેના ઉપર શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.